નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ 50 સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં. દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે અને બંદરો પર સિગ્નલ નંબર 3 લગાવી છે. છેલ્લા 24 કલાકમાં છોટાઉદેપુરના સંખેડામાં 4 ઇંચ અને સુરતના ઉમરપાડામાં 3.90 ઇંચ વરસાદ નોંધાયો છે. આજે સવારે 6થી 2 વાગ્યા સુધીમાં રાજ્યના 121 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વિજયનગરમાં 2.24 ઇંચ પડ્યો. રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 84%થી વધુ નોંધાઈ ચૂક્યો છે. પ્રધાનમંત્રી NarendraModi 2 દિવસના ગુજરાત પ્રવાસ પર છે, જ્યાં તેમણે અમદાવાદના નિકોલમાં રૂપિયા 5400 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે તેમણે એક જનસભાને સંબોધતા ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે ભારતે પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીઓને 22 મિનિટમાં જવાબ આપ્યો છે. પીએમ મોદીએ ભારતીય વેપારીઓને ગુણવત્તા સુધારો, કિંમત ઘટાડોનો મંત્ર આપીને મેડ ઇન ઇન્ડિયા અપનાવવા અપીલ કરી. તેમણે ગુજરાતના વિકાસની પ્રશંસા કરતા કહ્યું કે અમદાવાદ હવે સપના અને સંકલ્પોનું શહેર બની ગયું છે. ચાલુ વર્ષે ચોમાસામાં થયેલા ભારે વરસાદ અને આફતોથી પ્રભાવિત પરિવારો પ્રત્યે તેમણે સંવેદના વ્યક્ત કરી અને કેન્દ્ર સરકાર રાજ્યો સાથે રાહત કાર્યમાં જોડાયેલી હોવાનું જણાવ્યું. આર્થિક મોરચે તેમણે જણાવ્યું કે 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવે છે અને હવે નિયો મિડલ ક્લાસને સશક્ત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. પીએમ મોદીએ ગુજરાતને વિકસિત ભારતના નિર્માણ માટે એક મોડેલ ગણાવ્યું. વડાપ્રધાને જણાવ્યું કે જીએસટીમાં સુધારા કરીને દિવાળી પર વેપારીઓ અને સામાન્ય લોકોને મોટી ભેટ આપવામાં આવશે. અંતે તેમણે કહ્યું કે ગુજરાત બે મોહન સુદર્શન ચક્રધારી શ્રીકૃષ્ણ અને ચરખાધારી મહાત્મા ગાંધીની ધરતી છે, જેમણે દુશ્મનોને સજા કરી હતી. ઓડિશાના કોરાપુટ જિલ્લામાં ડુડુમા ધોધ પર રીલ શૂટ કરવા ગયેલા 22 વર્ષીય યુટ્યુબર સાગર ટુડુનું પાણીના પ્રવાહમાં તણાઈ જવાથી મૃત્યુ થયું. આ ઘટના રવિવારે બની, જ્યારે તે ધોધના વધી ગયેલા પ્રવાહમાં એક મોટા પથ્થર પર ઊભો હતો. ભારે વરસાદ અને માચકુંડા ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી, જેનો એક વિડીયો પણ સામે આવ્યો છે. બોલિવૂડ અભિનેત્રી પરિણીતિ ચોપરા અને સાંસદ રાઘવ ચડ્ઢાએ ઇન્સ્ટાગ્રામ પર કોલાબ પોસ્ટ કરીને જાહેરાત કરી છે કે તેઓ ટૂંક સમયમાં માતા પિતા બનવાના છે. લગ્નના 2 વર્ષ પછી તેઓએ "Little universe on the way" caption સાથે બેબી ફૂટના ચિહ્નો દર્શાવતો ફોટો અને વિડીયો પોસ્ટ કરીને આ ખુશખબર શેર કરી.
નવસારીના વિજલપોર ખાતે એક દુઃખદ ઘટનામાં 5 વર્ષનો વિપુલ બારૈયા નામનો બાળક એપાર્ટમેન્ટની લિફ્ટમાં ફસાઈ જતા તેમનું મોત થયું. ફાયર વિભાગે કટર મશીન ન ચાલતા કાર્પેન્ટરના કટરથી લિફ્ટનો દરવાજો કાપીને બાળકને બહાર કાઢ્યો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં પ્રથમવાર 2055 નવી ગ્રામ પંચાયતો માટે કુલ 490 કરોડ રૂપિયાનું અનુદાન મંજૂર કર્યું છે. આ અનુદાનનો મુખ્ય હેતુ દરેક ગ્રામ પંચાયતને પોતાનું પંચાયતઘર અને તલાટી મંત્રી આવાસ મળી રહે તે સુનિશ્ચિત કરવાનો છે. વસ્તીના આધારે ગામોને 25 લાખથી 40 લાખ રૂપિયા સુધીનું અનુદાન આપવામાં આવશે. 10,000થી વધુ વસ્તી ધરાવતા ગ્રામ પંચાયતોને 40 લાખ રૂપિયા, 5થી 10,000 સુધીની વસ્તી ધરાવતી ગ્રામ પંચાયતોને 34.83 લાખ રૂપિયા, 5,000થી ઓછી વસ્તી ધરાવતી ગ્રામ પંચાયતોને 25 લાખ રૂપિયા આપવામાં આવશે. સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા બાદ સર્જાયેલા વિવાદના પગલે એક અઠવાડિયાના વિરામ પછી ધોરણ 6થી 12 માટે ફરીથી ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. ડીઈઓ કચેરીના અધિકારીઓ દ્વારા જે વાલીઓ અન્ય શાળામાં પ્રવેશ લેવા ઈચ્છતા હશે તેમને મદદ કરવામાં આવશે અને આવતીકાલે શાળાએ નોટિસનો જવાબ રજૂ કરવાનો રહેશે. કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે બેંકો અને નાણાકીય સંસ્થાઓ પહેલીવાર લોન લેનાર ગ્રાહકોને ફક્ત એટલા માટે લોન આપવાનો ઇનકાર કરી શકે નહીં, કારણ કે તેમની પાસે સિબિલ સ્કોર નથી. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ આ અંગે બેંકોને સ્પષ્ટ સૂચનાઓ આપી છે. નવા કાયદા Promotion and Regulation of Online Gaming Bill 2025 પસાર થતાં ડ્રીમ ઇલેવને ભારતીય ક્રિકેટ ટીમની સ્પોન્સરશીપ પાછી ખેંચી લીધી છે. આ કાયદા હેઠળ ભારતમાં રિયલ મની ગેમિંગ પર પ્રતિબંધ મુકાયો છે, જેના કારણે ડ્રીમ ઇલેવનના વ્યવસાયને ગંભીર અસર થઈ છે. ડ્રીમ ઇલેવને જુલાઈ 2023માં રૂપિયા 358 કરોડની ડીલ કરી હતી, જે હેઠળ તેઓ ભારતીય પુરુષ અને મહિલા સહિતની ટીમોના સ્પોન્સર હતા. આગામી એશિયા કપ પહેલા બીસીસીઆઈએ હવે નવો સ્પોન્સર શોધવા માટે ટેન્ડર બહાર પાડવું પડશે. તરણેતરનો સુપ્રસિદ્ધ લોકમેળો ભાદરવા સુદ કેવડા ત્રીજથી છઠ સુધી, એટલે કે 26થી 29 ઓગસ્ટ દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં યોજાશે. આ મેળાનું ઉદ્ઘાટન 26 ઓગસ્ટના રોજ પ્રવાસન મંત્રી મોરુ બેરા અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા થશે. 27 ઓગસ્ટે ધ્વજારોહણ અને રાત્રે લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના લોક કલાકારો ભાગ લેશે. 28 ઓગસ્ટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અન્ય મંત્રીઓ શિવપૂજન અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. આ મેળામાં પરંપરાગત લોકનૃત્યો, હુંડા, રાસ ગરબા, સંતવાણી અને ગ્રામીણ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. વિયેતનામ સૌથી શક્તિશાળી વાવાઝોડા કાજીકીનો સામનો કરવા તૈયાર છે, જે 166 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મધ્ય તટ તરફ આગળ વધી રહ્યું છે.
આ વાવાઝોડાના કારણે ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનની સંભાવના છે, જેના પગલે હવાઈ મથકો બંધ કરી શાળાઓમાં રજા આપી અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. પાકિસ્તાન સાથે સંબંધો સુધારવા માટે બાંગ્લાદેશે 1971ના નરસંહાર માટે પાકિસ્તાન પાસેથી લેખિતમાં માફીની માંગણી કરી છે. બાંગ્લાદેશના વિદેશ બાબતોના સલાહકાર મોહમ્મદ તૌહિદ હુસેને પાકિસ્તાનના ડેપ્યુટી પીએમ ઇસાક ડાર સમક્ષ આ મુદ્દો ઉઠાવ્યો હતો. આ ઐતિહાસિક મુદ્દાઓનું નિરાકરણ લાવ્યા પછી જ બંને દેશો વચ્ચે મજબૂત સંબંધોનો પાયો નંખાઈ શકે છે તેમ બાંગ્લાદેશે જણાવ્યું. ભારતમાં બુધવારથી ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, જેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ વખતે મુંબઈના લાલબાગચા રાજાની પરંપરાગત મૂર્તિ ઉપરાંત ગણેશજીના વિવિધ અને અનોખા સ્વરૂપો, જેમ કે હાથી અને હનુમાનજીના સ્વરૂપમાં ભક્તોનું ધ્યાન આકર્ષી રહ્યા છે. દિલ્હી હાઈકોર્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્નાતકની ડિગ્રી સંબંધિત માહિતી જાહેર કરવાના કેન્દ્રીય માહિતી આયોગ સીઆઈસીના 2016ના આદેશને રદ કર્યો છે. આ આદેશને દિલ્હી યુનિવર્સિટીએ પડકાર્યો હતો અને હાઈકોર્ટે 27 ફેબ્રુઆરીએ સુનાવણી પૂરી કરીને ચુકાદો અનામત રાખ્યો હતો, જે હવે જાહેર થયો છે. ભારતના રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવા અંગે અમેરિકાની નારાજગી વચ્ચે ભારતે સ્પષ્ટ કર્યું છે કે તે પોતાના 1.4 અબજ નાગરિકોના હિતને ધ્યાનમાં રાખીને જ્યાંથી પણ સારી ડીલ મળશે ત્યાંથી તેલ ખરીદશે. રશિયામાં ભારતના રાજદૂત વિનય કુમારે જણાવ્યું કે અમેરિકા દ્વારા લાદવામાં આવેલા ટેરિફ સંપૂર્ણપણે અન્યાયી અને ખોટો નિર્ણય છે અને ભારત હંમેશા તેના રાષ્ટ્રીય હિતોને પ્રાથમિકતા આપશે. પશ્ચિમ બંગાળમાં સ્કૂલ ભરતી કૌભાંડની તપાસ દરમિયાન ઈડીએ ટીએમસી ધારાસભ્ય જીવન કૃષ્ણ સાહાની ધરપકડ કરી. દરોડા દરમિયાન સાહા દિવાલ કૂદીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને પોતાનો ફોન પણ એક નાળામાં ફેંકી દીધો હતો. જો કે ઈડીના અધિકારીઓએ પીછો કરીને તેમને કીચડમાંથી પકડી પાડ્યા અને પીએમએલએ હેઠળ તેમની ધરપકડ કરી. સુપ્રીમ કોર્ટે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરના કન્ટેન્ટને કોમર્શિયલ સ્પીચ ગણાવતા સ્ટેન્ડઅપ કોમેડિયન્સને દિવ્યાંગજનો પર અસંવેદનશીલ ટિપ્પણી કરવા બદલ બિનશરતી માફી માગવાનો આદેશ આપ્યો. કોર્ટે ટિપ્પણી કરનાર પાંચ કોમેડિયન્સને તેમને યુટ્યુબ અને પોડકાસ્ટ ચેનલો પર જાહેરમાં માફી માંગવા કહ્યું છે અને આગામી સુનાવણીમાં તેમના પર દંડ લાદવા અંગે પણ નિર્ણય લેવામાં આવશે. પંચમહાલ જિલ્લામાં છેલ્લા 5 દિવસથી પડી રહેલા વરસાદને કારણે હડફ અને પાનમ ડેમમાં પાણીની આવક વધી છે, જેથી હડફ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. પાનમ ડેમની જળસપાટી પણ ભયજનક સપાટીની નજીક પહોંચી છે. તંત્ર દ્વારા નદી કિનારાના ગામોને સાવચેત રહેવા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર નાની કાર પરનો જીએસટી ઘટાડવાની વિચારણા કરી રહી છે, જેનાથી ગ્રાહકોને મોટો ફાયદો થશે. તો દોસ્તો, આ હતા આજના દિવસના ફટાફટ સમાચાર. આશા છે કે તમને આ વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે અને તમને તમામ મહત્વપૂર્ણ માહિતી એક જ જગ્યાએ મળી ગઈ હશે. મળીએ ફરીથી નવા સમાચારો સાથે, ત્યાં સુધી મને રજા આપો. તમારો દિવસ શુભ રહે. જય હિન્દ.